હેલો મિત્રો, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું લારી પર મળે તેવી છૂટી છૂટી સાબુદાણાની ખીચડી. તો એકદમ છૂટી છૂટી બનશે અને આ ખીચડીને તમે કોઈપણ વ્રત કે ઉપવાસમાં પણ ખાઈ શકો છો. તો જેના માટે મેં 1 કપ અને 1/3 કપ એમ કરી અને મેં સાબુદાણા લઈ લીધા છે. તો આટલા સાબુદાણાથી હું 3 વ્યક્તિઓ માટે સાબુદાણાની ખીચડી બનાવવાની છું. તો ચલો ફ્રેન્ડ્સ, આપણે બનાવવાનું શરૂ કરીએ. તો સાબુદાણાને મેં એક બાઉલમાં લઈ લીધા છે ને હવે આપણે તેને 1 કપ જેટલું પાણી ઉમેરી અને આપણે તેને સારી રીતે ધોઈ લઈશું. તો સાબુદાણાને આ રીતે આપણે મસળી અને ધોઈ લઈશું. તો 1થી 2 વાર સારા પાણીથી આપણે સાબુદાણાને ધોઈ લેવાના છે. તો હવે મેં સાબુદાણાને સારી રીતે વોશ કરી લીધા છે 2 પાણીથી ને હવે આપણે તેની અંદર પાણી એડ કરીશું. ફક્ત સાબુદાણા ડૂબે અને એનાથી થોડુંક ઉપર રહે એટલું જ આપણે આની અંદર પાણી ઉમેરીશું. તો આ રીતે સાબુદાણા ડૂબે અને એનાથી થોડુંક ઉપર રહે એટલું મેં આની અંદર પાણી ઉમેરી દીધું છે. બહુ વધારે પાણી નથી ઉમેરવાનું. બહુ પાણી ઉમેરશો તો આપણા જે સાબુદાણા છે એ એકદમ ચીકણા ચીકણા બનશે, છૂટા છૂટા નહીં બને. તો એના માટે મેં આ રીતે સાબુદાણા જે છે એનાથી થોડુંક ઉપર રહે એટલું મેં પાણી આની અંદર એડ કર્યું છે. લગભગ અડધા કપ જેટલું મેં આની અંદર પાણી એડ કર્યું છે. તો હવે આપણે આને ઢાંકી અને 2થી 3 કલાક માટેનો આપણે રેસ્ટ આપી દઈશું. તમારી પાસે જો સમય હોય અને તમે સવારે બનાવવાના હોય તો રાત્રે તમારે ઓવરનાઇટ માટે સાબુદાણાને પલાળી દેવાના છે, પણ મારી પાસે એટલો ટાઈમ નથી તો હું 2થી 3 કલાક માટે આને પલળવા મૂકી દઈશ. તો 3 કલાક થઈ ગયા છે મિત્રો, અને આપણા જે સાબુદાણા છે એ સારી રીતે પલળી ગયા છે અને આ રીતે એકદમ એનો દાણો જે છે એ છૂટો છૂટો થઈ ગયો છે. અને મેં આની અંદર એક નંગ મીડિયમ સાઇઝનું બાફેલું બટેટું કટ કરી અને એડ કરી દીધું છે. તો તમે જોઈ શકો છો કે મારા જે સાબુદાણા છે એ એકદમ છૂટા છૂટા એવા થયા છે. તો હવે આપણે આનો વઘાર કરીશું. તો વઘાર કરવા માટે મેં અહીંયા એક પેનની અંદર 1 ટીસ્પૂન જેટલું તેલ લઈ લીધું છે અને ગેસની ફ્લેમને આપણે ઓન કરી દઈશું.
તો તેલ થોડુંક ગરમ થઈ જાય પછી આપણે તેની અંદર જીરું એડ કરી દઈશું. તો જીરું થઈ ગયું છે. હવે આપણે તેની અંદર ઝીણા કટ કરેલા, એક ઝીણું કટ કરેલું લીલું મરચું છે, તો એ આની અંદર આપણે એડ કરી દઈશું અને તેને સારી રીતે આપણે ચલાવી લઈશું. અને 4થી 5 નંગ જેવા મીઠા લીમડાના પાન આની અંદર આપણે એડ કરી દઈશું. તો આ બધાને એડ કરી અને સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. અને હવે આપણે ગેસની ફ્લેમને ઓફ કરી દઈશું. હવે આપણે આ વઘાર રેડી થઈ ગયો છે, તો એને આપણે જે સાબુદાણા અને બટેટાનું જે બેટર મિક્સચર છે તેની અંદર આપણે આને એડ કરી દઈશું. અને તેને સારી રીતે આની અંદર આપણે મિક્સ કરી દઈશું. તો તમે જોઈ શકો છો કે મેં વઘારને સારી રીતે આની અંદર મિક્સ કરી લીધો છે. તો હવે અહીંયા આ સાબુદાણાને મેં એક સ્ટીલના વાસણમાં ટ્રાન્સફર કરી લીધા છે અને હવે આપણે આ જે સ્ટીલનું વાસણ છે આપણે આને સ્ટીમ કરીશું. તો આને સ્ટીમ કરવા માટે મેં એક જાડા તળિયાવાળી તપેલી લઈ લીધી છે. એના અંદર એક ગ્લાસ જેટલું મેં પાણી એડ કરી દીધું છે. એના અંદર આપણે એક સ્ટીલનો સ્ટેન્ડ રાખી દઈશું અને જે આપણી આ જે તપેલી છે એ આને આપણે આની અંદર એડ કરી દઈશું. તો મેં એડ કરી દીધી છે અને હવે લીડથી આપણે આને કવર કરી દઈશું અને કવર કરી અને આપણે આને મીડિયમ ફ્લેમ પર 10થી 12 મિનિટ સુધી કૂક થવા દેશું. તો 10થી 12 મિનિટ જેવું થઈ ગયું છે. આપણે લીડ ઓપન કરી અને જોઈ લેશું તો આપણો જે સાબુદાણા છે એ સારી રીતે કૂક થઈ ગયા છે અને એક દાણો લઈ અને આપણે આ રીતે એને પ્રેસ કરીને જોઈશું તો સારી રીતે પ્રેસ થઈ જાય છે. તો મીન્સ કે આપણું જે સાબુદાણાની ખીચડી છે એ સારી રીતે ચડી ગઈ છે. તો હવે આપણે તેને બહાર કાઢી લઈશું અને બાકીના મસાલાઓ કરીશું.
તો હવે ખીચડીની અંદર મસાલાઓ કરવા માટે મેં અહીંયા એક ડીશમાં લાલ મરચું પાવડર, વ્રત માટે જે મીઠું આવે છે તો સંચળ મીઠું એ લઈ લીધું છે 1 ચમચી જેટલું, અને 2 ચમચી જેટલી મેં અહીંયા ખાંડ, તો દળેલી જે ખાંડ હોય છે એ લઈ લીધી છે, અને શિંગદાણા તળીને લઈ લીધા છે, અને કોથમરી છે તે આપણે ઉપર ગાર્નિશિંગ માટે જોઈશે, અને અડધો લીંબુનો રસ, મોટું હોય લીંબુ તો અડધો અને નાનું હોય તો આખું. અને જે આપણે ફરાળી ચેવડો જે આવે છે તો એ મેં થોડો લઈ લીધો છે. તો હવે આપણે આની અંદર મસાલાઓ કરીશું. તો હવે આપણે આની અંદર આજે 1 ટેબલ સ્પૂન મરચું, 1 ચમચી વ્રત માટેનું મીઠું અને 2 ચમચી જેટલી શુગર રાખી હતી તો એ આપણે આની અંદર એડ કરી દઈશું. તો એ મેં આની અંદર એડ કરી દીધી છે અને આને એડ કરી અને આપણે સારી રીતે મિક્સ કરવાનું છે. આપણે એકદમ સરસ રીતે આને મિક્સ કરી લેવાનું છે. ખૂબ જ સરસ રીતે આપણે આને મિક્સ કરીશું. તો આ રીતે આપણે તેને મિક્સ કરી લેવાનું છે. હવે જે આપણે શિંગદાણા રાખ્યા હતા તો એના અંદરથી થોડા શિંગદાણા અત્યારે આપણે આની અંદર ઉમેરીશું અને થોડા આપણે ગાર્નિશિંગમાં ઉમેરીશું. તો થોડાક મેં આની અંદર ઉમેરી દીધા છે અત્યારે અને બાકીના આપણે પછી ઉમેરીશું. તો અહીંયા મસાલાઓ જે આપણા હતા, જે કર્યા છે, એ સારી રીતે ખીચડીમાં મિક્સ થઈ જવા જોઈએ. તો આ રીતે સારી રીતે મારી ખીચડીમાં મિક્સ થઈ ગયા છે અને તમે જોઈ શકો છો કે આપણે આને સ્ટીમ કરી છે તો પણ આ કેટલી છૂટી છૂટી આપણી ખીચડી જે છે એ બનીને રેડી થઈ ગઈ છે. તો હવે આપણે આની અંદર જે લીંબુ રાખ્યું હતું તો લીંબુનો રસ નીચોવી દઈશું. તો લીંબુનો રસ મેં આની અંદર નીચોવી દીધો છે અને આને પણ આપણે સારી રીતે મિક્સ કરી દઈશું. તો આને પણ મેં સારી રીતે મિક્સ કરી દીધી છે. હવે આપણે જે ફરાળી ચેવડો રાખ્યો હતો તે આપણે થોડોક ઉમેરીશું. તો જે સ્ટ્રીટ સ્ટાઇલ ખીચડી હોય છે સાબુદાણાની, તો એ થોડી મીઠાશવાળી હોય છે, થોડી ગળી હોય છે, ગળપણ એમાં આગળ હોય છે. તો આપણે અત્યારે આની અંદર થોડોક એવો ચેવડો નાખી, આ ફરાળી ચેવડો છે, નાખી અને મિક્સ કરી દેવાનું. તમે કોઈ પણ સારી બ્રાન્ડનો લઈ શકો છો ચેવડો. તો આ રીતે મેં મિક્સ કરી દીધું છે. હવે જે ધાણા રાખ્યા હતા તો એ અત્યારે કટ કરેલા થોડા આપણે ઉમેરીશું.
તો થોડાક ધાણા મેં અત્યારે ઉમેરી દીધા છે અને આપણે આને સારી રીતે મિક્સ કરી લઈશું. અને હવે આપણે સર્વિંગ પ્લેટમાં આને લઈ લઈશું. તો મેં આને સર્વિંગ પ્લેટમાં લઈ લીધી છે અને તમે જોઈ શકો છો કે આપણી ફરાળી સ્ટ્રીટ સ્ટાઇલ સાબુદાણાની ખીચડી રેડી થઈ ગઈ છે. કેટલી છૂટી છૂટી બની છે. આપણે આને સ્ટીમ કરીને બનાવી છે તો પણ. તો તમે પણ આ રેસીપી જરૂર ટ્રાય કરજો અને મને કોમેન્ટ બોક્સમાં જણાવજો કે તમને આ રેસીપી કેવી લાગી. અને તમે કોઈ પણ વ્રત કે ઉપવાસમાં ખીચડીને ખાઈ શકો છો. અને હજુ સુધી તમે મારી ચેનલને જો સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આવેલા બેલને પ્રેસ કરો, જેથી આવનારા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય માતાજી.